નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ઉપલેટા ખાતે ખેડૂત નેતા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ રાદડિયા માર્ગ તરીકે નામ આપવામાં આવ્યું. સૌરાષ્ટ્રના પનોતા પુત્ર અને ગરીબોના દુઃખના સહભાગી બનતા લોકપ્રિય વ્યક્તિ તરીકે જાણીતા અને ખેડૂત નેતા તરીકે વર્ષો સુધી ખેડૂતોના દુઃખમાં સહભાગી બનતા સ્વ વિઠ્ઠલભાઈ રાદડિયાએ ઉપલેટા શહેરમાં વર્ષો સુધી ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરી ચૂક્યા હતા અને હાલ પણ તેના સ્વર્ગવાસ પછી પણ તેમના પરિવાર અને લેઉવા પટેલ સમાજ દ્વારા ઉપલેટામાં ગરીબો માટે દર વર્ષે ફ્રીમાં સર્વરોગ medical camp, blood donation camp જેવી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ શરૂ રાખી છે અને ગરીબોના મસીહા તરીકે સાબિત થયા છે. આ રીતે વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિઓમાં મોખરે રહેતા વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે ઉપલેટામાં વોર્ડ નંબર પાંચમાં આવેલ મંડપ રોડનું નામકરણ કરી વિઠ્ઠલભાઈ માર્ગ તરીકે નામ આપી આ રોડનું નામકરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તેમની યાદો તાજી કરવામાં આવી હતી. આ નામકરણથી ઉપલેટા શહેરની યુવા પેઢી આવનારા સમયમાં કાયમ માટે તેમને યાદ કરતી રહે તે હેતુથી ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, જયેશભાઈ રાદડિયા તેમજ તમામ રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહી આ ભવ્ય કાર્યક્રમ યોજી વિઠ્ઠલભાઈ રાદડિયાના માર્ગના નામે રોડને નામ આપવામાં આવી નામકરણ યોજવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ABHI CRIME NEWS, Upleta.
Shri Vithalbhai રાદડિયાની આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ છે. આ પુણ્યતિથિના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યની અંદર એકસો પચાસથી વધુ સ્થાન ઉપર mega blood donation camp, સર્વરોગ નિદાન કેમ્પ અને અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિના કાર્યક્રમો ગઈકાલથી ચાલી રહ્યા છે, જે આવતીકાલે પણ આખો દિવસના કાર્યક્રમો થવાના છે. આ કાર્યક્રમની અંદર બ્લડ ડોનેશન કેમ્પની અંદર અંદાજે ચૌદ હજારથી વધારે બોટલ રક્ત એકત્રિત કરવાનો ટાર્ગેટ છે, એ પ્રમાણે આગળ વધી રહ્યા.